હર મહાદેવ દોસ્તો, જય માતાજી. ભૂપતિ સાથે સિદ્ધપુર. આજે આયા હતા બજારમાં, હોજનો ટાઈમ થઈ ગયો હોય તો જો હું વધી હું હેડ્યો હતો તો થોડું નદીનું થોડું પાણી બતાવું તમને, નદીમાં જેટલું પાણી આવે એ પ્રમાણે મેં તો બ્લોક મેં એક બની જાય. તો દોસ્તો જુઓ, અમે આવ્યા હતા સિદ્ધપુર. સિદ્ધપુરથી હું એક કોમ જોવા આવ્યો હતો, પણ કોમ જોઈને હજી જોયું નહીં, જેમ કે પાર્ટી અમે ઘેર જઈને આવ્યા પણ પાર્ટી હાજર નથી દોસ્તો, તો પાછા આવ્યા. બાકી પછી નદીમાં આવ્યા, નદીમાં પાણી જબરજસ્ત ભરેલું, તો પછી આ બાજુ ભરેલું હોય તો મેં કીધું લાવો તાર થોડું બ્લોગ બની જાય દોસ્તો, તો આપણે બ્લોગ બનાવી દઈએ. તો વિડીયોમાં દોસ્તો બન્યા રહેજો. ભૂપટી સાથે સિદ્ધપુર ધમાકેદાર એક બ્લોગ થવાનો હોય તો દોસ્તો જોતા જોવાનું ના ભૂલતા. અને આપણી ચેનલ જોતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. કેમ કે બતાવી દઈએ જબરજસ્ત આ મારો સિદ્ધપુરનો ઘાટ છે. અને આ બાજુ હોમમાં ને ગોગા મહારાજનું મંદિરનું ગોગા મહારાજનું મંદિર હતી બાજુ દોસ્તો. આ બાજુ પારસ પેપડી કોઈ મંદિર હે હોમે. તો દોસ્તો થોડું ઝૂમ કરીને બતાવીએ આપણે. આ મંદિર હે પારસ પેપડી, ગોગા મહારાજનું મંદિર હે દોસ્તો. તો દોસ્તો આ બાજુ થોડું જો આખી નદી ભરેલી છે, પાણી થોડું થોડું આવે છે, હાલ ચાલુ હોય. હા દોસ્તો, પાણી ચાલુ હોય તો દેખાતું હશે પાણી તમને. હમ સિદ્ધપુરની સરસ્વતી નદીનો નજારો જબરજસ્ત છે દોસ્તો. ઈશ્વર મહાદેવનું મંદિર હે, હા તેનો દ્વાર હે. દોસ્તો બાજુ વાલકેશ્વર મહાદેવનું મંદિર હે. તો દોસ્તો નજારો જબરજસ્ત છે આ બાજુ જુઓ. સૂર્ય આથમી ગયો હોય ભાઈ ભાઈ. નદીમાં પાણી અત્યાર સુધી ભરેલું હોય. અને દોસ્તો અમારા થળી કોઈ, આ જુઓ આ થળીનો સીન, આ થળી હે સિદ્ધપુરની થળી કોઈ થળી હે. દોસ્તો તમને મઠ બતાવીએ, આપણા વિડીયામાં બન્યા રહ્યો દોસ્તો. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવર જવર આવા વિડીયા તમને મળતા રહેશે. આ મઠ સિદ્ધપુરનો, આ સિદ્ધપુરનો મઠ કહેવાય. આ સિદ્ધપુરનો દોસ્તો મઠ. તો દોસ્તો પાણી જબરજસ્ત ભરેલું હોય સિદ્ધપુરમાં નદીમાં, સરસ્વતી નદીમાં. જો દોસ્તો, લોકેશન જોરદાર છે સિદ્ધપુર નદીનું, જુઓ વચ્ચે આ ગોળ કુંડાળું કર્યું હોય. આ બાજુ લોકેશન મસ્ત, જબરજસ્ત. તો દોસ્તો, અમે આ હતા બજારમાં, બજારમાંથી રિટર્ન પાછા આવતા હતા તો એક બ્લોગ બની જાય જબરજસ્ત ધમાકેદાર. તો તમે સિદ્ધપુરનું હાલ પોણી બતાવી દીધું, હાલ ચાલુ હોય પોણી. તો દોસ્તો, થોડું ઉતરીને પણ બતાવું. હમ લેડો, કોઈ આવતું તો નહીં. તો દોસ્તો, હાલ પોણી ચાલુ હોય, જુઓ તડકા પડે હાલ. પાણી મને લાગે થોડું વધ્યું હોય. આ બાજુ પણ પાણી ચાલુ હોય. દોસ્તો, પાણી તમે તમારે ચાલુ હોય. હમ જો ગાડીઓ બાડીઓ નીકળી જો હે, પબ્લિક હેડી આવે હે. તો દોસ્તો જુઓ, જબરજસ્ત આપણે એક બ્લોગ બનાવી દીધો હે. અને હાલ નદી કોઠે આપણે ઊભા છીએ અને પાણી ચાલુ હોય કે ભાઈ સિદ્ધપુરમાં પાણી ચાલુ બંધ, તો આ તમને બતાવ્યું. જ્યારે જ્યારે બંધ થશે તો પણ આ વિડીયામાં તમને નોટિફિકેશન મળશે. એટલે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. સિદ્ધપુરના આજુબાજુના વિસ્તારમાં કોઈ છે તો તમને બતાવશું દોસ્તો. અને અમારા સિદ્ધપુરનો મેળો એકણ ભરાય કાર્તિક મહિનામાં, એ પણ તમને જે જગ્યા પર ભરાય એ પણ તમને બતાવીએ દોસ્તો. જો દોસ્તો, આ જગ્યા પર સિદ્ધપુરનો મેળો ભરાય છે કાર્તિક મહિનામાં, મુક્તિધામના બાજુમાં નદીમાં. પણ આલી જગ્યા પર પાણી ભરેલું હોય, પણ પાણી જગ્યા બંધ થઈ જશે. આ સિદ્ધપુરનો મેળો જબરજસ્ત આટલામાં ભરાય છે. અને આ બાજુ આ જગ્યા રહીને એટલે છે ઊંટિયા આવે દોસ્તો. આ જગ્યા રહીને એટલે ઊંટિયાનો મેળો ભરાય એ બાજુ. અને કોઈ પણ અમારા સિદ્ધપુરમાં ઘોડાનો પણ મેળો ભરાય. તો દોસ્તો, આ ઘોડાની જગ્યા એ આ જગ્યા રહી ને એક ઘોડાની જગ્યા, એટલે ઘોડાનો એક મેળો ભરાય છે આ આ જગ્યા ઉપર. કોઈ કણ ઘોડો બહુ હોય, એટલે તમે આવો એટલે જોજો દોસ્તો. સિદ્ધપુરમાં મેળામાં આવો તો કે આ જગ્યા પર જો હાઈવે, આ પુલ છે નદીનો, આ મઠ છે બાજુમાં, આ થળી છે. અને દોસ્તો, આટલાથી ટપ્પામાંથી શેઠ આટલા સુધી બધો મેળો ભરાય છે મુક્તિધામના બાજુમાં. માહોલ સારો હોય એ વખત દોસ્તો, આ મેળામાં પણ માહોલ જબરજસ્ત હોય. તો પણ આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેમ કે અવર જવર આવા વિડીયા હું મૂકતો લે, અવર જવર આવા વિડીયા હું મૂકું છું દોસ્તો, અને બ્લોગ આવા બનતા રહે મારી ચેનલ પર. તો દોસ્તો, મને સપોર્ટ કરજો. અને મેળો ભરાશે એ વખત પણ ઢગલાબંધ વિડીયા આવશે દોસ્તો, અને બ્લોગ પણ ઢગલા બનાવશે, એટલે મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો હર હર મહાદેવ દોસ્તો, જય માતાજી, જય હિન્દ.